દેશની આઝાદી બાદ પ્રથમ વખત લોકસભાની ચૂંટણીમાં ભરૂચ કોંગ્રેસીઓનો છેદ ઉડ્યો. ભરૂચ લોકસભા 2024ના ભણકારા સાથે જ રાજકીય પાર્ટીઓ દ્વારા ટિકિટ વહેંચણીનો દોર શરૂ થયો છે. ઉમેદવારો અને દાવેદારોમાં કહી ખુશી કહી ગમ જેવો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે રાજકીય નેતાઓ પક્ષ બદલવાની ફિરાકમાં ફરતા જોવા મળી રહ્યા છે. આ વખતે ભરૂચનું રાજકારણ કંઈક અલગ જ રંગે રંગાયું છે. ભાજપના ઉમેદવાર તરીકે 6 વખત ચૂંટાયેલા મનસુખભાઈ વસાવા પર મોવડી મંડળે ફરીથી વિશ્વાસ મૂકી 7મી વખત ટિકિટ આપી છે, જેથી કેટલાક વર્ષોથી લોકસભા લડવાની ઈચ્છાઓ ધરાવતા નેતાઓએ હજુ પણ રાહ જોવી પડશે તેમ દેખાઈ રહ્યું છે. આ વખતે ભાજપમાં પણ ઘણા નક્કર દાવેદાર હતા અને ચર્ચાયું પણ હતું કે આ વખતે મનસુખભાઈનું પત્તું કપાશે અને નવા ચહેરાનું નામ જાહેર થશે, પણ 6 વખત એક ધારું ચૂંટાઈ આવેલ મનસુખભાઈનો વિકલ્પ મોવડી મંડળને નજરે ચડ્યો નહીં. એટલે કે આખા બોલા મનસુખ વસાવા ફરીથી પ્રજાનો વિશ્વાસ વોટ રૂપે મેળવવા કામે લાગી ચૂક્યા છે. ત્યારે મનસુખ વસાવા 6 ટર્મમાં કરેલ પોતાના કામો પર વોટ માંગશે કે પછી કેન્દ્ર સરકારની કામગીરી પર, તે જોવું રહ્યું. બીજી તરફ વર્ષોથી એટલે કે દેશ આઝાદ થયો ત્યારથી ગુજરાત અને દેશમાં ભરૂચનું કોંગ્રેસનું મોટું સ્થાન રહ્યું છે. દિલ્હી કોંગ્રેસના દિગ્ગજ નેતા તરીકે ઉભરી આવેલ સ્વ અહેમદ પટેલ એટલે કે બાબુભાઈનું નામ દેશભરમાં તેમની રાજકીય રણનીતિઓ અને ઉદ્યોગ જગતના તાર જોડવાના સેતુ તરીકે કહેવાય છે. તેઓની હયાતીમાં તેમના દીકરા દીકરી રાજકીય ચક્રવ્યૂહમાં નહીં આવે તેમ કહેવાતું હતું. જોકે કોરોના કાળમાં તેમના દેહાંત બાદ ભરૂચ કોંગ્રેસ ધીમી ગતિએ નામશેષ રહેવાના આરે આવ્યો હોય તેમ દેખાતું હતું. સ્વ અહેમદ પટેલની દીકરી મુમતાઝ પટેલ ધીમી ગતિએ રાજકીય રીતે સક્રિય બનવાનું શરૂ કર્યું અને લોકો વચ્ચે વિશ્વાસ મેળવવાની કામગીરી શરૂ કરી. દીકરા ફૈઝલ પટેલે પણ લોકસભા સમયે હું તો લડીશની મુહિમ શરૂ કરી, પણ ઇન્ડિયા એલાયન્સ સંગઠનને સ્વ અહેમદ પટેલના દીકરા દીકરી કરતાં પણ વધારે નવયુવાન અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પર વધારે વિશ્વાસ મૂક્યો છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાના નામ સાથે ભરૂચ કોંગ્રેસીઓએ જબરો વિરોધ નોંધાવ્યો. ઉપર સુધી સીધી અને આડકતરી રીતે રજૂઆતો પણ કરી હતી. સ્થાનિક નેતાગીરીઓએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે ચૈતર વસાવા કોંગ્રેસના સિમ્બોલ પર લડે, પણ ઇન્ડિયા એલાયન્સે કોંગ્રેસીઓની વાતને છેડ ઉડાડી દીધો હતો. ભરૂચ કોંગ્રેસમાં બગાવતના સૂર ઊભા થયા છે, જેમાં કેટલાક નેતાઓ પક્ષ પલટો કરી કોંગ્રેસની વિચારધારાને અલવિદા કહી અન્ય રાજકીય વિચારોના ખેસ ધારણ કરશે, તો કેટલાક કોંગ્રેસીઓ અપક્ષ ઉમેદવારી નોંધાવવા કામે લાગી ચૂક્યા છે. જોકે આ બધા વચ્ચે કેટલાક કોંગ્રેસીઓએ ઇન્ડિયા એલાયન્સ ગઠબંધનના નિર્ણયને વધાવી તેઓ ચૈતર વસાવાને ટેકો આપવાની જાહેરાત કરી દીધી છે. ચૈતર વસાવા હાલ તો પૂર્વ પટ્ટી એટલે કે આદિવાસી વિસ્તારમાં યુવા નેતા તરીકે સારો પ્રતિસાદ મેળવી રહ્યા છે. પૂર્વ પટ્ટીના કદાવર નેતા ગણાતા છોટુભાઈ વસાવાના દીકરા મહેશ વસાવા પોતાની ટીમ સાથે થોડા દિવસ પહેલા ભાજપના રાજ્ય પ્રદેશ પ્રમુખ CR પાટીલની શુભેચ્છા મુલાકાત લઈ આદિવાસી પટ્ટીમાં રાજકીય ગરમાવો ભરી દીધો છે. ભાજપ અને આરએસએસના વિરોધ ગણાતા પૂર્વ ધારાસભ્ય અને આદિવાસી કદાવર નેતા છોટુ વસાવાના દીકરા પોતે હવે ભાજપનો કેસરીયો ધારણ કરશે તેવી અટકળો બાબતે તેઓ પોતાના દીકરાની વિચારધારા પર સંકોચ વ્યક્ત કરી ચૂક્યા છે. ત્યારે આવનાર સમયે બાપ અને દીકરો અને તેમની ટીમો એકબીજાની વિચારધારા વિરુદ્ધ પ્રજા વચ્ચે પહોંચી વોટ માંગતા નજરે ચડે તો નવાઈ નહીં. બીજી તરફ કોંગ્રેસના નેતાઓના અસંતોષી જીવ, અહમ, આંતરિક દેખાવો, એકબીજાનો છેડ ઉડાડવાની લાલસા એટલે કે હું નહીં તો કોઈ નહીંની વિચારધારા, વિરોધ પક્ષ તરીકે ઢીલી અને ધીમી કામગીરી, જિલ્લાભરની પ્રજાનો વિશ્વાસ કેળવવામાં અસફળતા, હોદ્દો મેળવવાની જીદ સહિતના ઢગલેબંધ કારણોને લઈ ભરૂચ કોંગ્રેસ ખતમ થવાના આરે આવી હોવાનું લોકચર્ચાએ જોરશોરથી ચાલી રહ્યું છે. ઇન્ડિયા એલાયન્સ ગઠબંધન સ્વ અહેમદ પટેલના દીકરા અને દીકરી તેમજ ભરૂચ કોંગ્રેસના નેતાઓને મનાવવા અને સમજાવવાના હાલ તો પ્રયત્નો કરી રહી છે. ત્યારે જોવું રહ્યું કે કોંગ્રેસી નારાજ નેતાઓ ઇન્ડિયા ગઠબંધનને માન આપી આમ આદમી પાર્ટીના ઉમેદવાર માટે પ્રચાર કરશે કે અન્ય પાર્ટીનો ખેસ ધારણ કરી પોતાની વિચારધારા છોડી અન્ય ઉમેદવાર માટે પ્રચાર કરશે.